जब से तुझे मैंने देखा सनम, मेरी आंखों में तुम, मेरी सांसों में तुम, मेरी बातों में तुम हो। અરે વાહ જાનુ, તમે કેટલું મસ્ત ગીત ગાયું મારા હાટુ. અરે મેં તારા હાટુ નથી ગાયું. તે મારા હાટુ નથી ગાયું, કોના હાટુ ગાવશો, હે? બોલો તો, તમને કહું છું, કોના હાટુ ગાવશો? અરે ગાંડી, મને માથું દુખતું હતું ને તો મને ગીત યાદ આવી ગયું તો ગાઈ નાખ્યું. કા શર્મિલી ભાભી, હારું ગાયું ને? હા હો, બહુ સરસ ગીત ગાવ છો તમે.
હા, લે, ધાબે સડી ગયા બધાય તડકો ખાવા. આ વાસી ઉતરાયણ નથી કરવાની? આ લે, મીઠી ને હાહુ બે આવ્યા લાગે છે. કેમ વાસી ઉતરાયણ કરવા આવ્યા છો તમે?
હા હો માસી, ખરીદી કરવાની હતી તો કીધું હાલો જઈ આવી.
તે જય શ્રી કૃષ્ણ વેવાણ, સારું છે ને?
હા હો માસી, હારું છે. જય શ્રી કૃષ્ણ. તમને કેમ છે?
અમને સારું છે હો.
એલી ભૂતરી, હાલ પતંગ નથી ઉડાડવાની? આજ વાસી ઉત્તરાયણ છે તો આજે બધાય બહુ પતંગ ઉડાડતા હશે. ના એલી, મારે તો આજ કાંઈ પતંગ નથી ઉડાડવા. ટાઈટ બહુ વાય છે ને તો મેં કીધું તડકે ઘડીક વાર બેહી અને નાસ્તો ને એવું કરશું મેં કીધું. પણ ટાઈટ કેટલી પડે છે એલી. અમારે તો જો કાલે તાર જીજાજી કેટલી પતંગો ઉડાડી નાખી ને કેટલી તો લૂંટાઈ ગઈ પતંગ એલી અમારે. હા એલી ભૂતરી, મારા જીજાજીને બહુ શોખ છે કા પતંગ ઉડાડવાનો? હા એલી, કાયડી પતંગ ઉડાડી એમાં તો કઈ વાંધો નહીં, પણ હાંજે તો એલી પતંગો કપાઈ ગઈ હશે તો હાંજે રોવા બેઠા. અને મેં કીધું
अच्छा।
શું થયું? તો કે મારી પતંગો બધી કપાઈ ગઈ. તો મેં કીધું હારો રીલ પાઈ લેવાય ને તો તમારે બધાને પતંગો ન કાપી નખાય? પછી તો એલી કેવું કર્યું ને હવારમાં તો માન ભાનમાં આવ્યા, બધી પતંગો કપાઈ ગઈ તો રોવા બેઠા. હે જીજુ, જીજુ, હે જીજુ, રોવા માંડ્યા તા હાંજે પતંગ હાટુ? તો કીધું હોત તો માન્ય ઘણી પડી હતી, દઈ જાત. હવે કાંઈ નતો રોવા માંડ્યો, ખોટી ની છે ઈ. પતંગ હાટુ થોડું રોવા માંડું હું. ખોટી ની હું ખોટી ની, તે રોવા જ માંડ્યા તા. હાંજે એલી કાંઈ ખાવાય ન બેહે. 10 વાર કીધું હાલો ખાવા બેહી જાવ, ખાવા બેહી જાવ. હવે હિપકા લે એલી, કેવા રોવે. મેં તો કીધું આને શું થઈ ગયું?
જીજુ તો હાવ આવા નવા રહ્યા. વેખલ્યું દાંત હું કાઢો છો આમ સાનમુની નાસ્તો કરવા માંડો નહીં. जाने मन जाने मन पलट तेरी नजर, यहाँ है दिल तेरा देखता है किधर, मिला ले दिल से दिल प्यार से प्यार कर, यहाँ है दिल तेरा देखता है किधर, जाने मन जाने मन।
એલી ભૂતળી નવરીની ધાબે સડી ગઈ તડકો ખાવા, આ વાસી ઉતરાયણ કરવા, તે બોલાવાય નહીં હે નવરી? એકલી એકલી ધાબે સડી ગઈ તી.
માસી, મેં હું કાંઈ બધાની ગધેડી પકડી છે કે બધાને ઘરે ઘરે બોલાવા જાવ?
ये बड़ी अच्छी बात कही आप।
હાલો ધાબે, હાલો ધાબે. તમાર તમાર ધાબે સડી જવાય ને. એ જ્યોત્સનાબેન, એ જ્યોત્સનાબેન, શું કરો છો? હાલો ધાબે વાસી ઉતરાયણ કરવા. આજે જો બધાય પતંગ ઉડાડે છે, નાસ્તો કરે છે ને અમે તડકો ખાઈશી બેઠા બેઠા. ટાઈટ બહુ છે, એલા નીકળાતું નથી બહાર. હાલો ને ઘડીક વાર બેહવા.
ડોરારી નવરીની કેવી છે જજી, ન્યા કેવી લાંબા લેકા કરીને બોલાવે છે, હાલો બેહવા, હાલો બેહવા. તે અમને બોલાવતા શું થાય છે તને? ગળું તણાઈ જાય તારું, હે? અમને ન બોલાવાય?
માસી, તમને મગજ મારી સાંભળી ગઈ લાગે છે, કેમ? ક્યારના ધાબે સડી ગયા છે, પછી નાસ્તો બાસ્તો કરી લીધો અને જય શ્રી કૃષ્ણ કરી લીધા મહેમાન આયરે, અને હવે પાછા મારી પાસે આવીને અહીંયા બધી વાતો ઉખેડવા માંડ્યા કે ભૂતડી કાંઈક બોલે ને મગજ મારી થાય તો કા. પણ હું નહીં બોલું હો માસી, મારે તમારા હારે મગજ મારી કરવી જ નથી.
शाबाश बेटा, बहुत बढ़िया।
મગજમારી ન કર તો જા માય, હું ક્યાં નવરીની સૌ તારા હારે મગજમારી કરવા?
એલી ભૂતડી, આ રજા હોય ને ત્યારે આપને હાવ આદમી નવરા જ ન થવા દે કાં એલી? રજાન દી એક તો ઘરનું બધો ઢેડો કરવાનો અને નવરા થઈને ધાબે સડી તો કે હાલ તો કંઈક ખાવાનું દે તો, નાસ્તો દે તો, સેવડો ક્યાં રાખ્યો ને લાડવા ક્યાં રાખ્યા ને. નવરી ના જ ન થવા દે. રજાન દી તો આપણે હાવ આમની આખો દી આપને એમ થાય કે રજા હીરાવાળાને રે તો આપણે કાંઈક શાંતિ, પણ રજા રે ને આપણો મગજ ખાઈ જાય. સાચી વાત છે હો, મારા હારે કાલે એવું જ થયું. જો સવારમાં આપણે રજા હતી તો મેં કીધું મોડા જાગી, મોડા જાગ્યા તો જાગી ગયા તો હજી તો જાગી જો પથારીમાંથી ઊભી નથી થઈ. તા તો કે હાલ મારા કપડાં કાઢી દે, મને પાણી ગરમ કરીને કાઢી દે. ઈ કરી દીધું તો કે બપોર થાય તો કે હાલ આપણે આજ પનીરનું શાક બનાવવાનું છે. હવે પનીરના શાકમાં કેટલી મગજમારી કરવાની. ઈ કર્યું, દઈ કરીને જમીન નવરા થયા તો કે હાલ હવે બોલા ન્યા બેહવા જાઉં મારા દોસ્તારને ન્યા કેદું નો કેસ, ન્યા બેહવા ગયા. ન્યાથી બેહીને આવ્યા તો કે હાઈનનું હારું રાંધજે કાંઈક. હવે હારું કેટલુંક રાંધું? બપોર પનીરનું શાક બનાવ્યું, સવારમાં નાસ્તો બનાવ્યો, પાછું હાંજે પાછું એટલું રાંધવાનું. આપણે નવરા જ ન થાય એમાં ને એમાં 24 કલાક. એમાંય હારું બનાવતા બનાવતા એ મોઢામાંથી બે શબ્દ એમ ન કે કે બહુ હારું બનાવ્યું હો શર્મિલી, કોઈ દી બે શબ્દ હારા ન બોલે.
बात तो सही है।
અરે અરે અરે, તો તો નવરા જ નહીં થતા હોય કા શર્મિલી ભાભી? એ મારા ભાઈ હાવ તમને એટલો બધો ત્રાસ દે છે? હવે મને ભેગો થવા દ્યો ને એકવાર. લે લે લે, જો તો ખરી, શર્મિલી ભાભીનું કેટલું પેટમાં બરે. મારું નથી બળતું પેટમાં જરાય? હે, મને તમે કેટલો ત્રાસ દ્યો છો? હું જાઉં છું નીચે, મારે અહીં બેહવું જ નથી ધાબે. તું ઘડીએ ઘડીએ મને જ વયસમાં ખેંચી લેશો, મારું આબરૂના કાકરા કહેશો. હું જાઉં છું નીચે. जाते हो परदेस पिया, जाते ही खत लिखना। जा सजनी तुझको भुला दिया, वादा किया हंसाने का मुझको रुला दिया। जा सजनी तुझको भुला दिया।
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો નમસ્તે મિત્રો, ભૂતરો રિહાઈ ગયો છે તો મારે એને મનાવવા જવું પડશે. હવે આપણે પાછા ફરીથી મળીશું. અત્યારે જય શ્રી કૃષ્ણ, હેપી ઉત્તરાયણ, નમસ્તે. તમને વિડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. એ ઊભા રહ્યો, કહું છું, હું આવું છું. લે, તમને તો બહુ ખીચ ચડે હો.